નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે રાતે મોડી રાતે 9 વાગ્યાની આજુબાજુ બે ચોર પકડાયા હોવાના સમાચાર વહેતા થયા છે. શું છે હકીકત? સરિયા પાણી ગામે બે ચોર પકડાણા હોવાના સમાચાર વહેતા થયા છે. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે આપણે તમામ ગુજરાતની તમામ ઘટના વીડિયો જોઈ રહ્યા છે. મિત્રો, વાત કરવામાં આવતા ગઈકાલે એવી પણ ઘટના ઘટી હતી. આજે રાતે મોડે 9 વાગ્યાની આજુબાજુ સરિયાપાણી ગામે બે ચોર પકડાણા હોવાના સમાચાર વહેતા થયા છે. પરંતુ ખરેખર મિત્રો, આ વ્યક્તિ છે એ ચોર છે કે પછી કંઈ અન્ય કામ માટે જઈ રહ્યા છે એ તો પોલીસ તપાસ થશે પછી સામે આવશે. તમામ જે આ માહિતી છે ફક્ત અને ફક્ત વોટ્સઅપ આધારિત તમને બતાવી રહ્યો છે. હાલ જોવા જઈએ તો ગુજરાતમાં ચોરથી ત્રાસેલા લોકો ઘણા બધા ફેક વીડિયો વાયરલ કરી રહ્યા છે. પરંતુ ખરેખર મિત્રો, આવું ના કરવું જોઈએ. વાયરલ જે વીડિયો થઈ રહ્યા છે અમુક ફેક વીડિયો હોય છે અને ઘણા બધા ફેક વીડિયો વાયરલ થતા હોય છે. આ વિડીયોની અંદર આપણે જાણવાના છે કે આજે રાતે 9 વાગ્યાની આજુબાજુ બે વ્યક્તિ આધાર કાર્ડ, પાન કાર્ડ સાથે પકડાયા હોવાના સમાચાર વહેતા થયા છે. પરંતુ ખરેખર મિત્રો, આજે 9 વાગ્યે આ લોકોને પકડ્યા હતા અને એનું તપાસ પોલીસને આપવામાં આવી છે. ખરેખર આની તપાસ થશે જ પછી સાચી માહિતી આપણને મળશે. પરંતુ મિત્રો, હું કહેવા માગું છું કે ફેક વીડિયો ખરેખર આની તપાસ થયા પછી જ વાયરલ કરવું જોઈએ, જેથી કરીને જે પબ્લિક છે હાલ જોવા જઈએ તો ચોરથી કંટાળી ગઈ છે કે કોઈ પણ વ્યક્તિને ચોર ચોર આ પબ્લિકના લીધે થતું હોય છે. બાકી ખરેખર જે હકીકત છે એ કોઈક બિલકુલ સામે આવતું જ નથી. તો બધા લોકો અલગ અલગ પ્રકારની જે વીડિયો કહી રહ્યા છે, આ ચોર છે, ફલાણું ઢીકણું, તો ખરેખર મિત્રો એની સાચી જાણકારી પ્રાપ્ત થયા પછી જ આપણે જાણવું જરૂરી છે. ગામ લોકો બધા રાતે પહેરાદારી કરે છે, બધા ચોકીદારી કરી રહ્યા છે, સારી વાત છે. જી હા મિત્રો, ખરેખર કરવું જ જોઈએ કે આપણે સપોર્ટ માટે કરવું જ જોઈએ. તો મિત્રો, આ હતા આજના સમાચાર. આપણે મળશું તરત જ નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.